ફ્રેન્ડ, ચા તો પાઈ નાખી, મસ્ત ફર્સ્ટ ક્લાસ હતી ચા, બરોબર. મને એ ખબર નથી કે ચા પીને પછી એને ગાજર સોલવા બે માવો બનાવી રહ્યો.
બંધ કરે બસ.
અરે સોરી, ગાજર શું
માવો નહીં, હલવો. હલવો હલવો બને, ગાજરનો હલવો.
કાજુ બદામ જ ખાઈ જાય પાછા, એટલે હું હવે કાજુ બદામ લાવી દીધા.
મોહન.
નકા પહેલા તો કાજુ બદામ નતા લાયા. અને અરવિંદ, હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આ દેખો, શું કરો તમે?
રોટલા બનાવીએ છીએ.
અને જમવામાં શું બનાવ્યું?
કઢી.
દેખો તો ફ્રેન્ડ, અરે બાપરે, હું તો પડતા પડતા રહી ગયો. ફર્સ્ટ ક્લાસ કઢી બની. આ જે સુગંધ,
બસ.
મોજ પડી જાય. બાજરીના રોટલા પાછા. અને આ કઢી બનાવે ને એટલે જોરદાર બનાવે. અને અમારા વ્લોગમાં હવે વધારે વધારે જમવાનું એડ નહીં થાય. અમારે જેમ જેમ થોડા સુધારશો. શું કહેવું તારે?
એટલે વધારે જમવાનું એડ નહીં થાય એટલે
એટલે જમવાનું ઓછું પડે એમ.
આવું કોણ જમવાના બધું હોવું જ જોઈએ ને અંદર. ફૂડ જ નામ પડે એટલે
ફૂડીઝ કાઢી ના વ્લોગ કરી દો. તમારું શું કહેવું ફ્રેન્ડ, કોમેન્ટ કરજો. અને દરિયા પંડ્યા થોડા દિવસમાં ફરવા જવાના હે અત્યારે તો. અને એ ફેમસ જગ્યા,
ફેમસ કે ફેવરેટ?
ફેવરેટ જગ્યા, ફેમસ ને ફેવરેટ બંને.
હમ.
મારો દ્વારકાવાળો, એટલે આપણે મોજ કરશું. કંઈ વિચારેલું થતું તો નથી, પણ વિચારી તો નાખ્યું હોય. હવે શી ખબર શું થાય, ખબર નહીં. નકર અમે જ્યારે વિચારીએ કોઈ વસ્તુ એમ ખુશી થઈ જાય રાંધે તો ઊંધું જ પડી જાય નહીં. શું કેવું તારું? અને આ અરવિંદભાઈ અમારે નારિયેળ લઈને આવ્યા, પણ કોને હાલવાનું એ ખબર નહીં. નારિયેળ કોને ચડાવવાનું અરવિંદ?
ગોગ મહારાજને.
તો ચડાવ.
નમ નમ.
પહોંચન તો ગઈ.
અને આ દેખો દેખો ફ્રેન્ડ, ખાવા ખાઈ લીધું હોય તો હવે પણ શું ખાય?
છે પપડી.
સેવ પાપડી, જે પપ્પાએ રાતે લાવી હતી. કેમ પાપડી ખાય?
એમ જ કેમ હોય, કેમ હોય, શું હોય કે મારે કામ.
ખાવા નહીં ખાતો?
હા, જો એમ આઈ મજી.
મોય ખાવો.
હા તો
ફ્રેન્ડ, ઉપર તો ઊંઘ આવે છે, બરાબર. હું થોડી વાર ઊંઘાઈ ગયો હતો, પણ આ દેખો, ગાજર સોલિડ કમ્પ્લીટ કરે, કેમ કે હજે બનાવવાનો હે, હજે બનાવવાનો હે.
હલો.
હાલો, ફ્રેન્ડ દેખો, આપણે ચા આવી ગઈ છે, બરોબર. અને આજ તો ઊંઘ આવી ગઈ હતી મસ્ત, એટલે મસ્ત ચાય બની ગઈ. આજ બપોરની ચા ઘરે પીવું છું ઘણા ટાઈમે, એમ નહીં પીતો, એમ તો મજા આવી જાય. ફ્રેન્ડ, ચા તો પાઈ નાખી, મસ્ત ફર્સ્ટ ક્લાસ હતી ચા, બરોબર. મને એ ખબર નથી કે ચા પીને પછી એને ગાજર સોલવા બેહાડવાના. ચા તો મસ્ત ભાઈ, પણ હવે ગાજર પછી એમ કીધું પાછળથી પાછળથી એમ કીધું કે મસ્ત ચા બની હતી.
હાલો,
મેં કીધું હા, તો કે હવે ગાજર સોલાવો. તો કે સારું.
તો વાળ કેટલા મોટા દેખાય.
વાળ વાળ આપણે વધારવાના, બાધા એ બાધા.
હારું,
ફ્રેન્ડ દેખો, આજે અરવિંદ ઘણા દાડે આવ્યો અને અરવિંદ મારી ટી શર્ટ પહેરી લાવતો રહ્યો. ચમ મારી ટી શર્ટ પહેરી? રાતે જ નતો પહેરતો, રાતે જ નતો પહેરતો એટલે.
હે, રાતે ઠંડી લાગતી હતી. રામાપીરના દર્શન કરવા આવ્યો હતો.
અચ્છા, તો ફ્રેન્ડ દેખો, અરવિંદભાઈ મારા પેલા ઘરે આવી ગયા. આજ શું પહેરી હતા ખબર હે? મારી ટી શર્ટ.
દેખાડું.
પૂરી થઈ ગઈ.
હવ
બસ તો વાઈટ તીન પર આજ આઠ દેખો કઈ વ્હાઈટ હે, ચાર દાડા પછી જોઈજો કે વ્હાઈટ નો કયો કલર થઈ જાય રે.
અને ફ્રેન્ડ દેખો, આજ શું બને. પણ આજ તો ગાજરનો હલવો કંઈક અલગ જ બનાવવાનો હોય. કેમ ખબર હે કે કાજુ બદામ લાયા. કાજુ બદામ શેના માટે લાયા ખબર હે? કેમ કે અમારે જે જગ્યા કાજુ બદામનો હલવો હાલવાનો હોય એ કાજુ બદામ વગર ના ચાલે. કેમ કે એનું શું કહેવાય ખબર કે કોઈક જગ્યા ઉપર હાલો તો કાજુ બદામ નાખવા પડે. આપણે તો ઘરે
લોકો તો ઘણો માવો પડે પણ
માવો અમે નથી ખાતા, એટલે અમે નથી નાખતા. તો ફ્રેન્ડ આ દેખો, આજ તો ભાઈના ભૂક્કા બોલી ગયા. કેમ કે ખબર હે? કેમ કે આ ભાઈ ખર્ચો હાલતા નહીં.
મેં ઘી લાયો તો, હું લાયો તો પણ મને કીધો નતો.
હા
એ પડ્યો ભાળ.
હા, તો કોઈ નહીં, તો પચાસ રૂપિયા બીજા દઈ દે
સતીશભાઈ કહેતા હતા,
કેમ?
ઘીના.
પણ એ ઘી આપણા ખાઓ નહીં.
અચ્છા ભાઈ, અરવિંદ ને અમારે ઘી લાવે કિલો કિલો, એ અમારે બધાને ખાવા માટે.
રેકડા
કિલો નહીં, એ તો સતીશભાઈ સો રૂપિયા બાકી લાયો.
અચ્છા, અને ફ્રેન્ડ દેખો, આ ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ ક્લાસ હે ને માવો બને રહ્યો.
સતીશભાઈ કહેતા હતા મને પચાસ ઘી લઈ ગઈ તો કે અરવિંદ બંધ કરે બસ.
અરે સોરી, ગાજર શું બને?
માવો નહીં, હલવો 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 બને, ગાજરનો હલવો.
ગાજરનો હલવો બને અને અંદર નોખી એ છાશ, કેમ કે ખાટું ખાટું, અરે સોરી દૂધ, કેમ કે મેઠું મેઠું ના મોડું મોડું, એટલે ખોડ પછી નાખશું એટલે મેઠું મેઠું થઈ જાય. અને અરવિંદ એક સોંગ ગાતો હતો, બોલજે
હે,
બોલ.
હું નહીં ગાવું, શરમ આવે.
કે કે
હે,
क्या बात कर रहे अरविंद के शर्म आ रही, क्या बात कर रहे हो?
અરવિંદ શરમાઈ ગયો, બોલ.
હા
એમ કે મેં તે એમ કીધું હતો ને કે હરેશ પસંદ એ જગ્યા કે સબસ્ક્રાઈબર પસંદ.
હા, દેખ, લાલ પીળી ના, લાલ પીળી નહીં આવડે.
लाल परी का पीली परी।
ના, લાલ પરી પીળી પરી કમરે મેં બસ મુझे સબસ્ક્રાઇબર પસંદ, મુझे સબસ્ક્રાઇબર પસંદ.
તો ફ્રેન્ડ, તમારા માટે અરવિંદ શર્મા તો શર્મા તો ગાવી નાખ્યું. તો ફટાફટ તમે સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કે સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ.
આને સબસ્ક્રાઈબ વધારે આવડે અને આને ના ના આને આવડે, બરોબર? ઈયો વધારે મત લખા થઈ જાય.
પીળી પરી કમરે મેં બસ મુझे સબસ્ક્રાઇબર પસંદ.
તો ફ્રેન્ડ, મસ્ત ગાજરનો હલવો બની જાય પછી તમને ખવડાવું બસ.
આ શું કરે?
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર.
આ શું કરે? શું કરે?
આ કાજુ બદામ ગણો.
કેમ
આ તું ખાઈ જાય ને એટલે તો શું પંદર, સોળ, સત્તર.
એમ મુચા ખાવાનો હો?
આ તો બધા ખાઈ જાય ને એટલે હું ગણી જ મૂકું. હવે તો ખા, ખબર પડે.
ચીટિંગ આ તો.
ચીટિંગ જ હોય ને ફ્રેન્ડ. આ ખાઈ જાય કાજુ બદામ, કેમ કે હું લાવું ને અરે આ કાજુ બદામ જ ખાઈ જાય પાછો, એટલે હું હવે ગણીને જ ના, હવે હું ગણીને મૂકું.
હું એમાંથી એક લઉં એમ.
ફ્રેન્ડ દેખો, ગાજરનો હલવો હે ને કઢાઈ ભરેલો હતો પણ ઓછો થઈ ગયો. અરવિંદ, તે ખાધો જ નહીં? હા, હાલ અભિયાલ કોણ આવ્યો હતો? ઓસરી તાર બેલપળી
કૂતરો. રેપુડી આવી હતી, રેપુડી.
રેપોળી આવી હતી. હા, ચૂપચાપ જાહિલ બેહી ગઈ હતી.
हाँ, बैठी गई।
ફ્રેન્ડ, મસ્ત ગાજરનો હલવો બની રહ્યો. અને ફ્રેન્ડ, કાલના બ્લોગમાં અમે એક ચેલેન્જ લેવાના હો, તમારે જોવાની મજા આવી જાય, બરોબર? અભિયાલ તો ગાજરનો હલવો ખાવાની મજા લેવા દો અબલ, નકર કાલનું ચેલેન્જ તો તમને મોજ આવવાની છે, પણ આ ગાજરનો હલવો કાલે કોમ આવશે ખાધેલો. ફ્રેન્ડ, ફાઇનલી મસ્ત ગાજરનો હલવો તૈયાર થઈ ગયો હોય અને ખરેખર આજ તો કાજુ બદામ હે એટલે ખૂબ મજા આવી જશે. કેમ ખબર હે? કેમ કે આજ તો પૈસા હતા એટલે કાજુ બદામ લાવી દીધા, નકા પહેલાં તો કાજુ બદામ નતા લાયા. અને અરવિંદ, તું કેમ એમ બેઠો?
ઠંડી લાગે.
એ કઈ વળગાતા કોણ હતા કે કાજુ બદામ ખાય કે મેં કતું ખાય નથી.
હા, કાજુ બદામ મારે ખાઈ જાય, શું કરવાનું? પહેલો પહેલો કાજુ બદામ અઢીસો રૂપિયા લાયા હતા તોય ખાઈ ગયો. એ લાયા હતા લા એ લાયા હતા લાડુ માટે, પણ તોય ખાઈ જાય.
કાજુ બદામ ખાવ તો દિમાગની શક્તિ તેજ.
હા, દિમાગ મારા પૈસા ખતમ થઈ જાય એનું હું. તો ફ્રેન્ડ દેખો, મસ્ત ફર્સ્ટ ક્લાસ ગાજરનો હલવો તમારે ખાવો હોય તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો તમને ફર્સ્ટ ક્લાસ એમ ગાજરનો હલવો પહોંચાડશું, બરોબર?
જો.
પણ અભિયાલ અમે ખાઈ લઈએ, બરોબર? અને આજ ફ્રેન્ડ જમવામાં દૂધીનું શાક છે, બરોબર?
દૂધી બટાકા.
દૂધી બટેકા. દૂધી બટેકા ખાવાનું કારણ શું એ ખબર છે? અભિયાલ શિયાળામાં દૂધી મસ્ત લાગે રહી એટલે. તો ફ્રેન્ડ, આવી જાઓ ગાજરનો હલવો ખાવા, બરોબર?
ફ્રેન્ડ, જમી જમી અને જમતા જમતા હલવો ખાધો, બરોબર? પણ એમ થોડી વાર પિક્ચર પિક્ચર જોતા હતા, એટલે હવે એમ ખાવા ખાઈ લીધું, પૂરું થઈ ગયું. અડધો કલાક કલાક ઉપર થઈ ગયો, તોય પણ પાછો દેખો હલવો લઈ લીધો. હલવાથી મન ભરાતું જ નહીં ખરેખરમાં. પણ શું હલવો બન્યો એ, વાહ! Thank you, મજા આવી ગઈ. તો ફ્રેન્ડ, અમારા વિડીયો કેવા લાગે છે કોમેન્ટ કરજો અને મળશું નવા વિડીયોમાં. કાલે લઈને આવ્યા રહ્યા છીએ ચેલેન્જ, તો કાલનો વિડીયો જોવાનું ના ભૂલતા. કાલે તમારા માટે કંઈક નવું લાવીએ છીએ. ડેલી વ્લોગ તો હોય જ છે, પણ નવું લાવીએ છીએ. જે ચેલેન્જ લેવાનો છે કાલે કહીશ, બરાબર? આજે કહેવાય એમ નથી, નકા મજા નહીં આવે. તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલ અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much. અને મીઠાણ વધારે પસંદ નહીં, તીખાણ વધારે પસંદ, એટલે તીખી તીખી.
અમે એવા જ છીએ.
આખો દાડો ખાઉં ખાઉં કચર કચર, ખાઉં ખાઉં કચર.
કામ કામ કરતા.